હે મારી, તારા નામ ઉપર પૈસા કમાવી છે, કોક ગરાગ હારા મોકલજે. જોજે ઓ હાવ લુખેસ્તાન ન મોકલતી.
કા ભુવા,
શું આયો?
કઈ કામ નથી, આ તો ઘેરે નવરો હતો, મને એમ થયું ભુવા પાસે હાલ્યો તો સા પાણી પાય.
નવરા હોય એટલે આ હાલ્યું આવવાનું?
ના ના, એવું ન હોય નવરા વાળા અહીંયા હાલે આવી, પણ આ તો અમને એમ થાય મઢે ભુવા હશે. સા આજે નથી બનાવ્યો?
એ સા નથી બનાવ્યો અને આજ બનાવવાનો નથી, આજ દૂધ છે જ નહીં.
લાવો પૈસા, દૂધ દુકાને લઈ આવું.
એ પૈસા નથી, ભેગી નો થાય ઉપર આયા આવો છો અતાર અતારમાં સા પીવા.
પણ ભુવા વગર સામાં થોડો ઝાકારો દેવાય તમારાથી.
એ ઘીરે બનાવીને પી લીજે, જા નીકળ તું અહીંથી, લ્યો જા. મારા બેટા ઉઠ્યા નથી, ચા પીવા આયા નથી, કોઈ હારા ગ્રાહક નથી આવવા દેતો. હે મારી, તને કીધું જ તું કે આવા લુખેસ્તાન ગ્રાહક નો મોકલતી, કઈક રૂપિયા વાળા મોકલ ને.
ભાઈ, આ ભૂવો રહ્યો ને ઈ બહુ પ્રખ્યાત છે, એની પાસે જાય ને તો પાંચસો રૂપિયા જડી જાય છે મને.
મારો બેટો ઓલો ટપુડો કહેતો ઘર બાજુ આવજો, પણ પેટમાં થોડું ગડબડ થાય, પેલા બહાર જવા જાતો હું, પછી ટપુડા ઘર બાજુ જાય. મારો દીકરો આ છોકરો કેમ ઉતાવળા પગે જાય છે?
એ રામ રામ ભુવા, રામ રામ.
આવો આવો ડાકવાળા આવો, તમે વેલા ઉઠ્યા લાગો છો.
ભુવા બાપા, પેટ હાટું બધું કરવું પડે ને.
હારું હારું, તો મારો બે દાંડી મારી માતા લટ છોડી લે, બીજું શું હોય.
એ ભુવા બાપા, કયા માતાજી છે?
આ શિહોરી માં છે.
એ કાંઈ વાંધો નહીં. એ ભૂંગણ વાગ્યા રે મારા ભૂંગણ વાગ્યા, શિહોરી માતના ભૂંગણ વાગ્યા. એ રમતી આવે મારી રમતી આવે, શિહોરી માત મારી રમતી આવે. ભૂંગણ વાગ્યા રે મારા ભૂંગણ વાગ્યા, શિહોરી માતના ભૂંગણ વાગ્યા.
બસ ભુવા બાપા બસ, ખમૈયા કરો ખમૈયા કરો.
કા બાપા ડાકવાળા શું થયું?
સમજો ભુવા બાપા, આખા ગામમાં રખડ્યો પણ જે તમારા કાંડે માતા છે ને એવા કાંડે કોઈના ભુવાના કાંડે માતા નથી હો.
એમ વાતો છે, મારી માતા રહી ને મને પડતે વાતો કરે. અને આમ જો આ અડખે પડખે ગામમાં મારું નામ છે.
એ ભુવા બાપા મેં જોઈ લીધું હો. હવે મારી દક્ષિણા દઈ દો એટલે હું બીજા મઢે વયો જાઉં.
દક્ષિણા?
આ પાંચસો રૂપિયા આપી દો.
આ ડાકવાળાને જવા નથી દેવો, મારે કોઈક જોંતરી આવશે ને એમાં કામ કરશે. એ પાંચસો રૂપિયા નહીં તમ તારે, એમ કરો તમે ઘડીક ખમો, હમણાં એક બે જોવાતરી આવે ને તો એ જે મારા માતાનું ખાતું હોય ને એમાં તમ તારે અડધું તમે લઈ જાયજો.
કઈ વાંધો નહીં ભુવા બાપા.
આને રોટલા દેવા ભારે પડતા છે. કેટલું કેટલું કામ કરું છું તોય માજા કહે છે કે તું કામ નથી કરતો. અને રોટલા દેવા ભારે પડતા એને ઘોડે કરે છે. આ તો મરી જ જવું છે, આની હાટે ત્યાં જવું નથી. અને મારા બેટા ઘીરે બેઠા બેઠા તનકારા કરવા છે. ભુવાનો દીકરો થઈ ગયો છે. મને ગયો તો મને સા નો પાયો, મને છતરાને કાઢી ફેંક્યો કે આ ધંધો પીડ્યો છે કે નહીં. મરી જાય ને ત્યારે બધાને ખબર પડશે કે કોણ કામ કરતું હતું.
મારો દીકરો ઓલો શું યાર રાઠો લઈને કરે? જવા દે તો. ઓય, આ શું કરે?
ગાડું પર ગામ છું, મરી જવું છે.
એ તારે શું દુઃખ પડ્યું છે કે મરી જવું છે?
અરે મારી માથે દુઃખના ડુંગર થઈ ગયા છે મુખી, તમને નથી ખબર કે મારે હું કેટલું કેટલું કામ કરું છું તોય મારા ભાંડરો બધા મારી વાહે પડી ગયા છે.
મરે કોઈ વસ્તુનો હલ આવશે? આમ ઘરો ટૂંપો કાઢ નાખ, કાઢ નાખ.
મને મરવા દેવાના તો
એ આવો બધો ઘરમાં કંકાસ હાલતો હોય ને તો ભુવા બાપા પાસે જઈને સપટી નખાવાય. હાલ મારી હારી.
અત્યારે ક્યાં એવા ભુવા હાચા છે કે તમને કોઈ હાચા રસ્તે ચડાવે?
તું આમ હાલ ને મારી હારી હાલ.
હું અત્યારમાં સા પીવા ગયો તો મને સા ન પાયો. હમણાં ઓલા જોવડાવવા વાળા આવશે ને ચાર ચાર ખેલ સા પાછી. ના ના પીવો પીવો, પછી ઉપર જતા ખવડાવશે. હોતી મારે આ ભુવાનું શું કરવું? ગમે એમ કરી અને આનો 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 ભંડોળ્યો ને ફોડવો જોઈશે, નકર આ માર્યો ને આ આખા ગામમાં નામ કમાતો જશે. આખું ગામ કે ઈ કરવા માંડ્યું છે. ભાઈ બહાર જવા દે.
મારો દીકરો મારો, હું આ બધા ગામને કઈ કઈ થાક્યો કે ભૂવો ખોટો છે, ખોટો છે, પણ મારું કોઈ નથી માનતું.
એ આ ભુવો છે ને એ થઈ થવાની વાતો કરી દે. આ ભુવાના કાંડે માતા દેવી છે.
વાહ બાપા, તમે તો કહેતા હતા ને કે હમણાં અહીં કેટલા માણસો આવશે, હજી કોઈ આવ્યું નહીં.
હા બાપા, હા તાર્યો, હા તાર્યો. હાય મારી,
એ છે ભુવા બાપા,
આવો આવો બાપા આવો.
જય માતાજી.
એ જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
હા, જય માતાજી. બોલો, શું કામે આયા છો?
એ ભુવા બાપા, એ તો આ ગરા ભાવો ખાવા જાતો તો, આ તો હું જઈ સીધો એટલે એને મને ફસાવી લીધો. એ આનું કઈક પાથરું કરી દ્યો, પાથરું કરી દ્યો.
માને છે, માને છે, આ નુગરો કોઈનું માને છે? આને હું મારે પાથરું કરવું કેમ? અને આજ જો હું હાસુ કહી દઈશ ને તો એ મારું નહીં માને.
એ માનીશ ને તું?
હા માનીશ.
એ ભુવા બાપા માનશે, માનશે.
હાય મારી, તારા પારે આવા ને આવા દુખી આયલા આવે છે, કઈક તું એનું પાથરું કરી દે. વગાડો બાપા.
ભૂંગળ વાગ્યા રે મારા ભૂંગળ વાગ્યા, દેવના ભૂંગળ વાગ્યા, ભૂંગળ વાગ્યા રે મારા ભૂંગળ વાગ્યા, શિવરી દેવના ભૂંગળ વાગ્યા. રમતી આવે મારી રમતી આવે, એ મારી માં તમારી રમતી આવે.
બસ બસ, રાવણ દેવ આયા વશમાં આવી આય, વશમાં આવી આય મારા બાપ. ભાઈજી નરાધમ, ડુગરા, તારે બાયડી હતી?
હા.
આખું કુટુંબ, આખું કુટુંબ તારું એનું પાથરું કરવાનું કે છે તો તું કેમ નથી માનતો?
ભુવા બાપા, મરી જાય થોડું માગે એટલે હું કોઈનું નથી માનતો.
એ મરી જાય બીજું ક્યાં તારી પાસે કાંઈ માગે છે નુગરો? ખાલી પાણી પીવાનું માગે છે, પાણી પીવાનું. એને તું ખાલી પાણી નથી પાઈ શકતો.
પાણી પાઈ દો તો મારું બધું પાથરું થઈ જાય છે.
સમજો, એક દાંત તું એને પાણી પાઈ દે અને હવા મહિનો ખાલી થવાઈ ગયો, હવા મહિનો. અને જો તારા ઘીરે બીજું બૈરું ન હોય ને તો બાપા આ ભુવાપણું મેકી દઉં, ભુવાપણું. હા.
કા જુવાન જોઈને માતા?
હા હા, જોયો માતા. હાલો મુખી.
હાલો ના દીકરા, ક્યાં થાવ છો? આ તમારી માનું ખાતું દેતા જાવ, ખાતું પેલા.
ખાતું? ભુવા બાપા કેટલા દેવાના છે?
જો મારી માતાનું ખાતું તો ખાલી હવા રૂપિયો છે, હવા રૂપિયો. પણ મારે બીજે બધે તાણા દેવાના હોય ને એટલે પાંચ હજાર રૂપિયા લઉં છું. લાય
પાંચ હજાર આખા?
હમણે તું તારો જીવ ખોઈને બેહે અને અહીંયા પાંચ હજાર તને આખા લાગે છે? અરે બી લાય કાઢ.
આયો ભુવા બાપા.
અરે હવે પાછા જોઈશે?
ના,
આ તો જાને.
હાલો મુખી બાપા.
હાલ.
હાલ્યો, થઈ ગયો ને તમારું?
સમજો ભુવા બાપા, આજ મારે ક્યાંય જવું નથી. આજનો દી હું આખો દી આયા ના રહીશ.
આ ગુસામ થોડાક ઝાઝા પડી ગયા એટલે. હા મારો બેહો.
મારા દીકરા મારા બે વાળા કોઈ નથી.
હા જોયું ને ભુવા બાપા કેવા હતા?
આય મુખી, આયો આયો, બેહો બેહો.
એ બોલો ને ડોલીભાઈ.
ક્યાં જઈએ અહીંયા પૂજ્યો?
એ શા ને આ મઠે ગયા તા.
ઓલા ભુવા પાસે કા વળી ન્યા હું?
હા, એ આ ઘરે પાવ ખાવા જાતો હતો તો મેં વળી બસાવી લીધો. મેં કે હાલ તો ભુવા બાપા તારું કઈક જોઈ દીશે જે કઈ હશે.
પછી શું કીધું ભુવાએ?
એ કાંઈ નહીં, આને થોડોક કીધું અને પછી કીધું કે તારા ઘરના પાણી પીવા માંગે છે.
તે પાણી પીવા માંગે છે, પછી પાણી પાવા નક્કી કર્યું?
એ હા હા, પાણી તો પાવું જ પડે ને.
એ ઈ ભુવો રહ્યો ને હાવ ખોટી નો છે. એ ગામ આખું શું દેખી ગયું છે ને મને ઈ નથી ખબર પડતી. પાંચ હજાર રૂપિયા લીધા ને તમારી પાસે?
હા, પાંચ હજાર લીધા.
હે? અને પાછા ઉપર જતા આ પાણી પાવાના ખર્ચા કરાવશે. એ આમણામ નો પાઈ દેતો, નો પાઈ દેતો. તું રહ્યો ને પેલા કઈ જીત માંગીએ જીત, તારું કામ થાય ને પછી પાઈએ, નકર એ છે હાવ નદન ખોટો.
આ હાચું છે ખોટું છે, મારે આનું કરવું શું ડોયલી?
એ આમ જો ભાઈ, તમારે આ ભુવન પાયકું કરવું હોય ને તો હું તમારી થોડીક મદદ કરું,
એ તો ડોલીભાઈ થોડીક મદદ કરો ને, હાલો ને.
પણ આમ જો હું કઈ કરવાનું હોય ને.
હો
હાલો તો
હાલો.
આમ જો ભુવા બાપા, એન વેરા થઈ પણ તમે સા ન પાયો હો મને.
ચા પીવો હે?
હા.
તે અહીંયા હવારની ખાંડ નથી એટલે ચા નથી બનાવ્યો.
તો લાવો ખાંડ લઈ આવું.
હા તે લઈએ.
પૈસા લાવો.
તે ઓલા ગેસામ નાખી દીધા, એમાં લઈએ બર પડે હે.
આમાં લેતો, હા લેતો લેતો.
હા જા જા.
આમાં ડાકુ ને મૂકતો લાવો.
હા જા. મારો બેટો એવો શીકણો ને.
મારા દીકરા બીજા ઘરે ગયા, કાંઈ કા ખાંડ લઈને આવવું પડશે ને ભૂવો એકલા ગીસે પૈસા કેટલી છે.
અને હું થાય છે?
એ બુઆ બાપા, આને પેટમાં દુખે છે.
હે?
એ ભુવા બાપા, અમે ઘરે જતા હતા ને ત્યાં બજારમાં આરોટતો હતો એટલે તમારી પાસે લઈને આયા.
ઉભો રે. કાંઈ દુખે હે? હે? બરોબર બરોબર મુખી, આ રહ્યો ને, આ કોઈનું માનતો નથી. આને મનમાં એવું છે કે માતા છે જ નહીં. કા હવે કેમ થાય છે?
એ ભુવા બાપા, આનું કઈક પાથરું કરો ને થાય તો.
રહ્યો રહ્યો બાપા રહ્યો. આ આ આજે હવારમાં જ ગુડાણો તો સા હાટુ નિદાન ગુડાય છે અને માતાજીના બહુ હામો થાય છે. રે રે તારું પાથરું કરી દઉં. પડ્યું મારું? પડી ગયું? હે, પડી ગયું?
પડ્યું મારું.
વાહ મારી વાહ, પ્રખ્યાત છો હો મારી, પ્રખ્યાત છો.
ભુવા બાપા, શું નડતર નીકળ્યું મારે?
હા, નડતર તો તારે બહુ જાજુ છે.
હે
હા, અરે અરે તારે હુરાપુરા બેહવા માંગે છે. રાની, તું કોઈનું માનતો નથી.
પૂરા પૂરા અરે મારે?
જોયું ને, કહી દીધું ને, મને આમ જ કહી દીધું તું.
હા હા, હારું હાલો ભુવા બાપા, હવે એમ જાવી.
અરે ધાવાના દીકરા ક્યાં ક્યાં છો? આ મારી માતાનું ખાતું દેતા જાવ, ખાતું.
એ તમારી માતાજીનું ખાતું કેટલું છે?
બાપા તો મુખી તમને તો ખબર જ છે, મારી માતા ખાલી હવા રૂપિયો લે, પણ મારે બધી સાણા દેવાના હોય એટલે પાંચ હજાર લાવો હવે.
એ દાંત કાઢો છો? એ ખોટું બરકીમાં ખોટું બરકીમાં અને તારા બાપના પાંચ હજાર રૂપિયા પાછા દઈ દે. ધૂતાના આવું કાંઈ બધુંય
બરોબર ડોલી બા, બરોબર.
દઈ દે પાછા પાંચ હજાર. કાંઈ ક્યાં મીક્યા?
એટલે આપો છું.
દઈ દે. ગામ આખાને ધૂતેશ ને પાછો તો
લાય લાય મારા પૈસા લાય.
પિતૃ નડે હુરધન નડે, આમ કરી કરીને લાખા મગજને ખર્ચામાં ઉતારે. તને શરમ છે એમ નથી?
એ તમને શરમ આવી જાય, શરમ આવું કરતા.
એ આ આમ નો માને, બધાય થઈ આને ઢીબો થોડો તો આ માને. તારી જાતના દ્યો આને દ્યો. હે કરીશ બધી?
ના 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 ના.
હે ગામને દે દે. માતાનું આવું બદનામ કરે?
માતાજીના હમ, બસ હવે કોઈ દી આવું ન કરે.
એ તો હારું ડોલીભાઈ તમે આવી ગયા, નકર આ અમારું શું શું ન કરે.
એ ઘર દીઠ પાંચ પાંચ હજાર નું લગભગ એને ઘૂસ માર્યું. પણ હું ગામ આખાને કહું છું, આ આ ગામના રહ્યા ને કોઈનું માનતા નથી.
એ સતીશ.
કા લાગે હે? આ આનો દીકરો થાસ. હવે તો ગામમાં મેં સાંભળ્યું ને કે કોઈને છેતરો છે અને તારો વારો છે એટલું સમજી લીજે. હાલો મૂકી.